મહુવા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં મોટાભાઈ તેની પ્રેમિકા સાથે ભાગી જતા નાના ભાઈનું અપહરણ કરી માર મરાયો. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, મહુવા કોટડા રોડ ઉપર આવતા દયાળ ગામેથી યુવા વેપારીનું અપહરણ કરી માર માર્યોની નોંધાઈ ફરિયાદ. ફરિયાદમાં જણાવેલ અને આક્ષેપ મુજબ પાંચ શખ્સો આ યુવાનનું અપહરણ કરી માર મરાયોનું જણાવેલ. ફરિયાદમાં જણાવેલ મુજબ, આ યુવાનનો મોટો ભાઈ નીચા કોટડા ગામની યુવતીના પ્યારમાં હોય અને થોડા સમય અગાઉ બંને ભાગી ગયા હોય. તેની દાજ રાખી નાના ભાઈનું અપહરણ કરી નીચા કોટડા લાવી રસ્તાઓમાં અને કોટડા ગામે બળજબરીપૂર્વક માર મરાયોનું ફરિયાદમાં જણાવેલ. બળજબરીપૂર્વક દુકાનેથી પાંચ શખ્સોએ બાઇકમાં અપહરણ કરી લઈ ગયા હતા. બનાવ સ્થળે યુવાનના સગા આવી જતા યુવતીને શોધી લાવશે કહી આ યુવાનને છોડાવવામાં આવેલનું ફરિયાદમાં જણાવેલ. તલ્લી, નીચા કોટડા અને કળસાર ગામના શખ્સો વિરુદ્ધ નોંધાવી પોલીસ ફરિયાદ. વિજય વીરાભાઈ બારૈપા, સુરેશ મેઘાભાઈ બારૈયા, અજય બારૈયા રહે કળસાર, મહેશ રહે તલ્લી, વિશાલ ચંદુભાઈ ભીલ સહિત પાંચ વિરુદ્ધ નોંધાઈ દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. દયાલ ગામે પાન માવા કરિયાણાની દુકાને વેપાર કરતા સવજીભાઈ મગનભાઈ બારૈયાએ પાંચ શખ્સો વિરુદ્ધ નોંધાવી પોલીસ ફરિયાદ. ફરિયાદમાં જણાવેલ મુજબ, ફરિયાદના મોટાભાઈ કાર્તિકભાઈએ નીચા કોટડા ગામની યુવતી સાથે પ્રેમ સંબંધ હોય અને બંનેએ પ્રેમ લગ્ન કરેલ હોય. તેની દાજ રાખી દયાળ ગામના નાનાભાઈનું બાઇક ઉપર અપહરણ કરી માર માર્યાની નોંધાઈ ફરિયાદ. દાઠા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.